સીતારામ ખેડૂત મિત્રોને બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં ટાઇટલ જોયું, કપાસ વિશે આપણે ફરીથી એક વખત માહિતી દેવાના છીએ. કપાસમાં ખડ બાળવાની બહુ બધાની જરૂર પડે છે. આપણે ખડ બાળવાની માહિતી નથી દેવાના. પ્રથમ ડોઝ અને પ્રથમ ખાતર, આની પહેલાં પણ આપણે વિડીયોમાં સમજાવ્યું હતું તમને, પણ તમને હજી સમજાણું તો ડોઝ ને ખાતર સારું નાખીએ તો પહેલેથી છોડવો પોષણવાળો રહેશે તો ફાયદો થાય. જેવું સારું પોષણ આપીને એવા આગળ ઝીંડવા આવે. એટલે એક સમજ્યા જેવો મુદ્દો છે. જે પોષક તત્વોની જરૂર હોય એ તમે આપો એટલે તમને સફળતા મળે. પછી જરૂર ન હોય આપણે જે ખાતરને એને બબી ઠેલી ઉડાડો તો તમને સફળતા નથી મળવાની. એકદમ મારી રાઈટ વાત છે. તમને અત્યારે નહીં સમજાય, ક્યારે કે જ્યારે આપણે પરિસ્થિતિ છોડવા જવાની એની પરિસ્થિતિ આવશે ને ત્યારે એમ થશે કે જે રાજુભાઈ વાત કરી હતી એ ભાઈ એક ઠેલી ઉડાડી હોત તો સારું હતું. પણ અત્યારે આપણે જે સમજાય તમને મગજમાં સમજતા વાર લાગે, કેમ કે કોઈ પણ વસ્તુ હોય ડાયરેક્ટ તો સમજાય નહીં. હું એ શું હાલો મારે કોઈ પણ વસ્તુ શીખવી છે તો મારે વાર તો લાગે. અને હું તમને અહીં રોજ 5 દિવસે એકને એક મુદ્દો ઉપર લાવું છું, રોજ નવા નવા સબસ્ક્રાઈબર હોય, એટલે એ મુદ્દો મહત્ત્વનો છે. તે ખોટી વાત કીધી, એકદમ રાઈટ વાત છે. પછી તમને જે લાગે. તો આજનો એક રિયલ દાખલો છે. અહીંના મારા લોકલ ખેડૂત છે, આવ્યા હતા દવા લેવા માટે કે તમે કપાસમાં જે ભલામણ કરી હતી કઈ દવા, તો એ લઈ ગયા છે. અને બીજો જે આપણે રોજ મુદ્દો તમને કે આની વિશે આપણે આગળ વાત કરશું, આ હું ફાયદો કરે છે, આ કપાસ માટે બહુ એક મસ્તીની દવા છે, એ આગળ વાત કરશું. આજે બે ખેડૂત ખરીદી ગયા. એક તો મારો જે એક વર્ષ ઉપરથી રેગ્યુલર ખેડૂત છે એ પણ લઈ ગયો છે કપાસમાં નાખવા માટે. તો હવે એ ખેડૂતે એમ વાત કરી કે મેં વૃક્ષો વાવ્યા છે પણ મને ફોટા મોકલતા ને એવું નથી આવડતું. મતલબ આમ ખેડૂત છે મોટી ઉંમરના, 50 ઉપરની ઉંમર છે, 50-60 આજુબાજુ. આ લેવા આવ્યા હતા નીમ તેલ જે આવે છે, કે મેં વૃક્ષો વાવ્યા છે પણ મને મોકલતા લખતા ન આવડે, કે તમે રોજ કહો છો વિડીયોમાં. મેં કીધું કાંઈ વાંધો નહીં કાકા, એમાં શું થઈ ગયું. હવે આપણે કોઈ વાવ્યા હોય તો ફોટો કે એવું મોકલજો નામ સહિત, આપણે બતાવશું. કેમ અગાઉ બે ખેડૂતે વાવ્યા હતા, જેમ અમને કીધું રૂબરૂ આવ્યા કે ભાઈ મેં વાવ્યા છે, તો આપણે જાહેરાત કરવામાં કોઈ પણ પ્રકારનો વાંધો નથી. આપણે જાહેરાત કરવાની શીખામ સારું છે, એ કામથી આવનારા સમયમાં ભવિષ્યમાં બધાની માટે ફાયદો થાય છે. તો એવા કામ કરવામાં એવી વસ્તુ મને જાહેરાત કરવા મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. કેમ કે વૃક્ષ વાવવાનો સમયગાળો અત્યારે છે, કંઈ ઉનાળે સો અને શિયાળાની ઋતુમાં તો વવાય નહીં. અત્યારે વાવશું તો જ એનો ઉછેર થવાનો છે, કેમ કે ચોમાસાની ઋતુમાં જ વધારે ઉછેર થાય છે વૃક્ષ, એટલા માટે. તો હવે પહેલો આપણે ટોપિક લઈ લઈએ, પ્રથમ છંટકાવ. છંટકાવ હજી ઘણાને કરવાનો છે, નોર્મલી ખબર છે, એસીફેટ છે, મોનો છે, પછી બીજી કોઈ પણ તમે ખોળાવાની દવા લઈ શકો છો. આ ત્રણ વસ્તુ છે અને જનરલી એ હોય છે. પણ એની સાથે એવું કઈ વસ્તુ એક એવો ઉપયોગ કરી કે એનો પાવર છે ઝાઝા ટાઈમ સુધી છોડ ઉપર રહે અને કોઈ રેઢિયાર માલ આવ્યું હોય તો છોડને હાનિ ન કરે. કેમ કે અત્યારે રખડાવ માલની પણ વધી ગયા છે, એટલે રખડાવ માલમાં જોઈએ તો ગાયને ખૂટિયાને એવું જ વધી ગયું છે. અને એ વધારનાર કોણ છે? કોણ છે એ? આપણે ખેડૂત લોકો છે. એમાં હું ભલે નથી કરતો, પણ આપણે ખેડૂતની હિસાબે આ પ્રશ્ન થાય છે ને, રેઢિયારો માલ ગામમાં રખડતા આપણે કર્યા તો એ કોની વાડીએ જાય હવે? અને ગામમાં અમુક વિસ્તારમાં જે એની માટે લેવા માટે બધું થતું એમાંય તે આપણે અત્યારે ઘર બનાવી દીધા. આમાં કંઈ ઝાઝો ટોપિકમાં હું જાતો નથી, પણ એક સિમ્પલ ઉદાહરણ આપું છું. કોઈ પણ વસ્તુ છે એ આપણે જેને છૂટું કરીએ આપણે નડવાનું છે. એટલે એટલું અત્યારે તમે જેટલું ભારે કેમિકલ જમીનમાં અને જે નથી વાપરવાનું ખાતર વાપરશું એ ભવિષ્યમાં આપણે નડવાનું છે. આ એક ટોપિક છે. રેડી? આ ટોપિક લેવાનું કારણ એ છે, અત્યારે ઘણા ખેડૂત મિત્રો છે જે સૈયા નીકળે છે, રેડી, એની પાછળ ગાંડા થઈ ગયા કે ખેતરમાંથી સૈયોની ગાંઠું બાળવી છે, બાળવી છે. એ બાળવા જાય તો એટલી હાનિકારક આવે છે કે આપણને ભવિષ્યમાં નડશે, એનું ખાસ યાદ. તો આગળ ખેડૂત મિત્રો આપણે આગળ જેમ વાત કરીએ એમ જે વસ્તુ આપણે રખડતી કરી છે આપણે નડવાની છે. એટલે બને એટલી સૈયાવાળી દવા નાખવાનું બંધ રાખજો તો તમારી જમીન સારી રહેશે, સારું ઉત્પાદન આપશે. એ ઝેર બહુ સારું નથી. હું એકલો લઈને બેઠો એવું નથી કે ભાઈ એવી જાહેરાત કરું. રેડી? હું અહીંયા એવી તમને વસ્તુ બતાવીશ કે તમને ભવિષ્યમાં ફાયદો થાય. જમીન સુધરવી પણ જરૂરી છે. કે ખોટી વાત કીધી? કોઈ સારા માણસ હશે તો કોમેન્ટ લખશે આ વિશે. મેં જે મુદ્દો કીધો છે, સૈયાની ગાંઠ બહુ ઊંડી આવે, તમે જ્યારે પડતર જમીન હોય ત્યારે નાખો તોય સૈયો નથી બળતો, અને મોલ હોય ત્યારે નાખો તો મોલ માટે હાનિ કરે. કોઈ પણ મોલ કરો ઉત્પાદનમાં ફેરફાર થાય. આ રોજ ટોપિક બે એક દિવસ લઉં છું, તો જેટલા જોવે કોઈને આ મુદ્દો સારો નહીં લાગતો હોય, સારો લાગતો હોય તો કંઈક કોમેન્ટ લખત, એવું મારું કહેવું છે. કે ખોટું કીધું? હવે વાત આવે છે આપણે, મેં તમને રખડાવ માલથી લઈને બધું આવે છે, રેડી? તો એને સ્પ્રેથી જે દવા વપરાય છે 20થી 25 ml શરૂઆતમાં, પછી જ્યારે હેવી એટેક આવે ત્યારે 30 ml, અત્યારે 20-20 ml નાખવાનું. તમે કોઈ પણ દવા નાખતો હોય, આ એસીફેટ છે, આ લોકો ધારો કે આનું લાલસર ગોલ્ડ તમે વાપરતા હોય કે કોઈ પણ કંપનીનો વાપરતા હોય એસીફેટ, રેડી, એની સાથે આનો ઉપયોગ કરો એટલે તમને સારું રિઝલ્ટ આવે. કેમ કે આનું 5 દિવસ રિઝલ્ટ રહેતું તો આની હિસાબે શરૂઆતમાં અવસ્થામાં 8 દિવસ 9 દિવસ રહે, પછી ધીરે ધીરે 10 દિવસ 12 દિવસ, જેમ કે લાંબા ગાળે તમારે આનો છંટકાવ ઘટી જાય એટલે તમને ફાયદો થવાનો છે. બીજી બે દવાનો ખર્ચો ઘટ્યો એટલે લાંબા ગાળે તમને ફાયદો થાય થાય ને થશે કે નહીં થાય, થાય જ પણ તમે મગજમાં હરખું ઉતારશો તો. ગયા વર્ષના દવાના અનુભવ કહો તો ઘણા ખેડૂત મિત્રોએ બહારના જિલ્લામાંથી બબ્બે વખત વાપરેલી છે, બબ્બે વખત મગાવેલી. એક ખેડૂત છે અમરેલી પાસે બાબરા તાલુકાનું કંઈક ગામ છે, મને યાદ નથી રહ્યું, એટલે આ દવા 3 લીટર વાપરી હતી, એક એક લીટર 3 વખત મેં મોકલાવી હતી કુરિયરના માધ્યમથી. તો આ દવામાં રિઝલ્ટ તો ત્યારે 3 વખત મગાવે, એમ તો કોઈ મગાવે નહીં. આ એ સમજવા જેવો પોઈન્ટ છે.
સમજવા જેવો જ પોઈન્ટ છે, સમજશું તો કંઈક શીખવા મળશે. તો જરૂરથી હું અહીંથી જે સમજાવું એ પદ્ધતિથી હાલશો, તમારે અમુક દવાનો ખર્ચો ઘટશે, અમુક ખાતરનો ખર્ચો ઘટશે. જે ખાતરની ઠેલીઓ વધારે નાખવાની જરૂર પડતી નથી. જે એક ઠેલી જે 5 વીઘે થઈ અને 5 વીઘે જ કરો, જે ઠેલી છે 2 વીઘામાં થઈ અને 2 વીઘે જ કરો, એને ખોટું 1 વીઘામાં નાખીને ખર્ચો ન વધારો. આ શીખવાનું છે, અહીંયા રોજ નવું નવું શીખવાડું છું તમને. આ જ મુદ્દો હોય છે આપણો. હવે આવી ખાતરના મુદ્દા ઉપર તો જનરલી તમે યુરિયા તો નાખવાના છો પહેલાં, જે ખાતર નાખો એટલે, તો એની સાથે મોરિશિયું છે, મેગ્નેશિયમ છે, સલ્ફરવાળું ખાતર નાખો, બેસ્ટ રિઝલ્ટ રહેશે. પછી તમને જે આ બાજુ અત્યારે એક ડોલ બતાવે છે N5, એ પણ નાખી શકો, મૂળ માટે કામ કરશે. ટ્રાઇકોડર્મા સુડોમોનાસ ભેગું આવે છે એ ડોલમાં, N5 કરીને જે છે એ 6-7 તત્વો જે બીજા એક્સ્ટ્રા જરૂર છે, જે તમે નાઇટ્રોજન આપો છો એની સિવાયનું તેમાં આવે છે, તો એની હાઇટમાં ફેરફાર થાય, બધી રીતે મૂળમાં ફાયદો રહે. તો આવનારા સમયમાં ફાલ સબકા હાઇટમાં બધી રીતે કુણપ હોય, રોગ ઓછો આવે. જેવું શરીર હોય એ પ્રમાણે વસ્તુ હોય, જેવો છોડ સારો છે એવો ફાલ બેહવાનો છે. છોડની હાઇટ જ નાની છે તો એ પ્રમાણે ફાલ બેહવાનો છે. તો જેવો છોડ હોય છે ને એવો ફાલ બેહે. પછી આમાં કંઈ મારે લાંબુ કંઈ તમને વધારે શીખવાડવાની જરૂર નથી. ખોરાક સારો આપશો, જેટલો તમે ઉપર જીવાત મારવામાં ખર્ચો કરશો એટલો તમે ખોરાકમાં ધ્યાન આપશો એટલે તમને ઉત્પાદન ગયા વર્ષે કદાચ 15 મણ થયું હોય તો આ વર્ષે 20 મણ વીઘે થાય થાય ને થાય જ નહીં. આ હું તમને સમજાવવા માગું છું, પણ આપણે સમજશું તો. અને એના એ જ ઓલામાં એ તમે ગયા વર્ષે ખર્ચો કર્યો હોય કે વીઘે તમે 5,000નો ખર્ચો કર્યો, એનો એ જ ખર્ચો કરવાનો છે, એનાથી ઓછો કરવાનો છે. આપણે છંટકાવ બસાવશું, તમારા ખાતર જે નથી વાપરવાના, હાલો 2 ઠેલીની જરૂર નથી, તમે એક ઠેલી વાપરીને સામે જે જરૂર છે એ નાખો, શું ફાયદો? આ સમજાવું છું તમને. એટલે બને એટલું ખાતર નાખો તો માપમાં નાખો, એટલે મતલબમાં જેટલી જરૂર હોય એટલું જ નાખો, નથી જરૂર એ નહીં નાખો, જરૂર હોય એ પોષક તત્વો આપો. તમને સફળતા મળશે, મળશે ને મળશે, 100%. કેમ ન મળે? આપણી પદ્ધતિ હાલીએ, જે જરૂર હોય આપણને ખબર છે, આપણે સાંજે 8 વાગે આપણે ખાવાનો ટાઈમ છે, આપણે ખાઈ લઈએ છીએ. તો આ છોડને હવે 10 દિવસ થઈ ગયા છે, ખોરાકની જરૂર હશે, કયો ખોરાક જોવે કે આને એટલું 10 કિલો, જે રાજુભાઈએ વિડીયોમાં વાત કરી હતી એમ આપણે 10 કિલો આ બે વસ્તુ ભેગી કરીને આપી દઈએ. કેમ કે આપણે રોજ સાંજે 8-9 વાગે ટાઈમ થાય એટલે આપણે જમી લઈએ છીએ, આપણને ખબર પડી કે પેટને ભૂખ લાગે છે. છોડને ભૂખ લાગે ક્યારે ખબર પડે? ફૂલ આપણે તાણ આપી ત્યારે. પણ એને ભૂખ ન લાગે તમે ટાઈમે ટાઈમ હળવો હળવો ડોઝ આવ્યો કરો. એક થેલી હોય એક હારે તમે કરો, એને 3 વખત કરો, મહિનો એક 3 વખત કરો એટલે એક મહિનો થઈ ગયો, સફળતા મળી. પછી તમને થઈ છે કે નહીં, જે વાત કરી હતી આ જે એક થેલી એક વખત મને થતી હતી તો સામે 2 થેલી બચી ને બસે જ હતી, પણ પદ્ધતિસર વાપરીએ તો. સમજાઈ દીધું છે મેં મારી રીતે. એ છતાં કોઈ પણ પ્રશ્ન હોય તો ફોન નંબર આવે છે, એની ટાઈમ ફોન કરી શકો છો. મળીશું કાલે નેક્સ્ટ માહિતી સાથે.